જેણે કરવાનું એને પહોંચાડો તમે.
હા, કે ખાતર
તમારા બધાના ભરોસે તો મરી જાય બીજા.
હેડો ભાઈ,
તમને ઈશ્વરભાઈ સમજણ નથી ક્યાં કરાયું? દરેક જગ્યાએ પહોંચવું પડે, એના વગર વાવે નહીં કોઈ.
રાજ્યની અંદર ખાતરની અછત છે આવી બુમરાણ ખેડૂતો દ્વારા પડી રહી છે. રાજ્ય સરકારનું એવું કહેવું છે, રાજ્યના કૃષિ મંત્રીનું એવું કહેવું છે કે રાજ્યમાં ખાતરનો જથ્થો પૂરતો છે. જો રાજ્યમાં ખાતરનો જથ્થો પૂરતો છે તો પછી ખેડૂતો લાઇનમાં કેમ ઊભા છે? અને જો ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે તો શું ખાતર વિક્રેતાઓને ખાતરની વહેંચણી કરવામાં કે ખાતર વહેંચવામાં રસ નથી? સવાલ અનેક પ્રકારના ઉદ્ભવી રહ્યા છે. વિરોધાભાસ નિવેદનોની અંદર દેખાઈ રહ્યો છે. બધાની વચ્ચે બનાસકાંઠામાં પણ ખાતરની અછતની બૂમ પડી છે. બનાસકાંઠાની અંદર ગઈકાલે જ ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણી સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ભાજપની ધૂન બોલાવી, રામધૂન બોલાવી અને ખાતરની અછત મુદ્દે અને બાકી બીજા મુદ્દાઓ પર વિરોધ કર્યો હતો. શંકરભાઈ ચૌધરી એક કાર્યક્રમની અંદર ગયા હતા અને શંકરભાઈ ચૌધરી જ્યારે કાર્યક્રમની અંદર ગયા ત્યારે ખેડૂતો દ્વારા અને લોકો દ્વારા એમને રજૂઆત કરવામાં આવી કે સાહેબ, ખાતરની અછત છે, અમે પાક વાવીએ તો કઈ રીતે વાવીએ? અને પછી શંકરભાઈ ચૌધરીની સાથે જે અધિકારીઓ હતા એ અધિકારીઓનો શંકરભાઈ ચૌધરીએ ઉધડો લીધો છે. શું કહ્યું છે અધિકારીઓને ખખડાવતા શંકર ચૌધરીએ, સાંભળીએ.
જેણે કરવાનું એને પહોંચાડો તમે.
હા, કે ખાતર
તમારા બધાના ભરોસે તો મરી જાય બીજા.
હેડો ભાઈ,
તમને ઈશ્વરભાઈ સમજણ નથી ક્યાં કરાયું? દરેક જગ્યાએ પહોંચવું પડે, એના વગર વાવે નહીં કોઈ.
તો રાજ્યની અંદર એક તરફ ખાતરની અછત છે, સરકાર કહી રહી છે જથ્થો પૂરો છે. જો સરકારનું નિવેદન સાચું છે તો પછી જથ્થો પૂરો છે એ ગયો ક્યાં? આ સૌથી મોટો સવાલ છે. જો એ જથ્થો પૂરો છે તો પછી વિક્રેતાઓને ખાતર આપવામાં રસ નથી. જો એમને ખાતર આપવામાં રસ નથી તો એ ખાતરની ગોલમાલ કરી કોણ રહ્યું છે? એ ખાતરમાં ભ્રષ્ટાચાર કરી કોણ રહ્યું છે? ખેડૂતો સુધી કેમ એ ખાતર પૂરું નથી પહોંચી રહ્યું? અને જો ખેડૂતો એવું કહી રહ્યા છે કે ખાતર નથી તો સવાલ એ પણ છે કે તો શું સરકાર ખોટું બોલી રહી છે? આ જ મુદ્દાને લઈને રાજ્યમાં ખાતરની અછતને લઈને પાલ આંબલિયાની પ્રતિક્રિયા પણ આવી હતી, એ પણ સાંભળીએ. પાલભાઈ શું કહી રહ્યા છે?
ગુજરાતમાં કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે, ખાતરની ઘટ નથી, અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે. હું છેલ્લા દસ દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે. હું લગભગ છેલ્લા દોઢ મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે. આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત, એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે. પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતોની વચ્ચે જવા માટેનો તમે રસ્તો શોધી રહ્યા છો આ આવેદન આપીને, પ્રેસ not press conference કરીને? તમે બે હજાર બાવીસની જ્યારે ચૂંટણી આવી ત્યારે જેમ આંદોલન કર્યું હતું એવી જ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો? જો ના, તો બે હજાર બાવીસથી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું? જ્યારે જમીન માપણીનો પ્રશ્ન ઊભો થયો અને આજ દિવસ અગિયાર અગિયાર વર્ષ થયા છે, ભારતીય કિસાન સંઘ કયા સાપના બિલમાં ઘૂસી ગયું હતું? પ્રધાનમંત્રી પાક વીમા યોજના આખી યોજના બંધ કરી દીધી, ખેડૂતોને રામ ભરોસે મૂકી દીધા. ભારતીય કિસાન સંઘ ક્યાં હતું? એટલે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચોમાસું દેડકાની જેમ ભારતીય કિસાન સંઘે બહાર આવવાની જગ્યાએ ખેડૂતો માટે સતત લડવું જોઈએ.
રાજ્યમાં ખાતરની અછત છે અને નિવેદનોમાં વિરોધાભાસ છે. ખેડૂતો છે એ સિઝન સમયે આ જ રીતે દરેક વર્ષે દરેક સિઝનમાં હેરાન પરેશાન થતા હોય છે. જો તમારા વિસ્તારમાં પણ આ પ્રકારની સમસ્યા હોય તો તમે કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. Shankar Chaudhary અધિકારીઓને જે રીતે ખખડાવ્યા છે એ મુદ્દા પર તમારું શું માનવું છે? પાલભાઈ આંબલિયા જે કહી રહ્યા છે એના પર તમારું શું માનવું છે એ કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.